ગાડી સ્ટાર્ટ કરી. ઉપર પેટ્રોલનો લપકારા લે છે. લો ફ્યુલ એટલે કે પેટ્રોલ છે નથી.
મજાનો માધવપુર બીચ તો ખરો જ.
તો આવી જાઓ માધવપુર. તમે પણ રૂકમણી અને કૃષ્ણ વિવાહની ભવ્ય
જો ઉપર સીએનજી લખાયું, જેમ કે અહીંયા સીએનજી લખાઈ તો બરોબર છે, પણ જે ઉપર લખાય છે ને આ વાળું, આપણે આ જોવાનું. અત્યારે જો પેટ્રોલમાં નાખું છું, આ પેટ્રોલ લખાઈ ગયું અને અહીંયા સીએનજી તો લખાયા જ કરે છે. આપણને એમ લાગે કે અત્યારે સીએનજીમાં છે ગાડી, પણ અત્યારે પેટ્રોલમાં છે. ઉપર જુઓ, અહીંયા લીલી લાઇટ આવી જવી જોઈએ અને પેટ્રોલ લખાય છે અત્યારે. હવે મેં ફ્યુલ ચેન્જ કરું છું. આવી ગયું સીએનજીની અંદર. ઓકે, આ રીતે લીલું લીલું હોવું જોઈએ અને સીએનજી ઉપર લખાવવું જોઈએ, અહીંયા નહીં. અહીંયા તો રેગ્યુલર રહેશે. ઓકે, બાકી કંઈ છે નહીં. અને પેટ્રોલ તો સાવ ઝીરો ઝીરો થઈ ગયું છે.